જય શ્રી કૃષ્ણ. બેઠક 29, શ્રી હરિહર ક્ષેત્રની બેઠકનું ચરિત્ર. હરિહર ક્ષેત્રમાં શ્રી ગંગાજી અને ગંડકી નદીનો સમાગમ છે. ત્યાં ભગવાનદાસના ઘરમાં આપ શ્રી આચાર્યજી મહાપ્રભુજી અખંડ બિરાજે છે. કાશીમાં આપે આસુર વ્યામોહ લીલા દેખાડી ત્યારે વૈષ્ણવોને બહુ જ ખેદ થયો. તેથી બધા મળીને ભગવાનદાસને ઘેર આવ્યા અને વૃત્તાંત કહ્યું. ત્યારે ભગવાનદાસે બેઠકનો ટેરો ખોલ્યો, ત્યાં બધાને સાક્ષાત શ્રી આચાર્યજીના દર્શન થયા. તે વાત ભગવાનદાસની વાર્તામાં લખ્યું છે. જ્યારે ભગવાનદાસને ઘેરથી ચાલવાનું નામ લેતા ત્યારે ભગવાનદાસને મૂર્છા આવતી. પછી આપ ચાલતા ત્યારે જગન્નાથજી સુધી ભગવાનદાસ આપને સંગ રહ્યા. ત્યારે આપે આજ્ઞા કરી કે તમે ઘેર જાઓ, મારી લોકમાં નિંદા થશે. એણે કહ્યું, મહારાજ, આપના દર્શન વિના કેમ થાય? આપે કહ્યું, મારી ચાકડી લઈ જાઓ, જે ચોતરા ઉપર તમે જપ કરો છો ત્યાં તમને મારા દર્શન થશે. ત્યારે ભગવાનદાસ ઘરે આવ્યા. એણે તે ચોતરા ઉપર શ્રી આચાર્યજીનું નિત્ય દર્શન થતાં આ ચરિત્ર આપે હરિહર ક્ષેત્રની બેઠકમાં પ્રગટ કર્યું. ઇતિ શ્રી હરિહર ક્ષેત્રની બેઠકનું ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.